ફૂલીને દાળ બધું થઈ ગયા.
તો મસ્તની જાળીદાર ખમણ આપણું બનીને તૈયાર છે.
જાળીદાર મસ્ત બન્યા, દુકાન કરતા સારા બન્યા.
દુકાન કરતા હારા બન્યા હતા. જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનું સારું કરે ને બધાયને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે બનાવવાના છે ખમણ. એટલે મારા ફેવરેટ ખમણ છે. કોને કોને ખમણ ભાવે ને એ પાછા કોમેન્ટમાં કહી દેજો. મારા તો બહુ જ ફેવરેટ ખમણ છે. તો અટાણે તો આપણા ગુજરાતમાં વધારે વધારે ખમણ બહુ ફેમસ હોતા હે. અટાણે તો હું એમ કહું ને બધે ઠેકાણે ખમણ તો બનતા જ હોય એમ, એટલે ખમણ તો બધાને બહુ જ ભાવે. તો આજે છે ને આપણે ખમણ બનાવવાના છે, તો બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફેમિલી કરી દેજો ને પ્લીઝ સપોર્ટ કરી દેજો. અને આ વિડીયોમાં આપણે 300 લાઇક તો કરી જ દેજો ફેમિલી, તમારા બધાના સહારે છે તો પ્લીઝ લાઇક કરી દેજો ને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો જેની સરસ મજાની કોમેન્ટ હશે તો એનું આપણે નામ બોલીએ છીએ, તમને બધાને ખબર હશે, તો સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આપણે જઈએ છીએ ખમણ બનાવવા. તો કેવી રીતે અમે ખમણ બનાવીએ એ તમે જોઈજો. તો ફેમિલી જો અટાણે તો ખમણ બનાવવા માટે છે ને પેલા ખીરું બનાવવાનું છે. તો ખીરું બનાવવા માટે મેં જો પેલા છે ને શેણાનો લોટને સાળી નાખ્યો છે ને સાળી ને પછી આ પાણી બનાવી નાખ્યું. પાણી પેલા લીધું, એમાં નાખ્યું છે મોરસ, એમાં નાખ્યું છે મીઠું સ્વાદ અનુસાર અને લીંબુ નાખ્યું છે. તો અમને આવડે ને એવા ફેમિલી બનાવીએ છીએ હવે ખમણ. કા હેરખા બનશે કે હે?
હમ. હા.
<laughs> તો ફેમિલી તમે જોઈજો કેવા બનાવીએ અમે કા.
હમ.
તો પેલા તો છે ને આને આમ ઓલું કરીએ ને તો મીઠું ને એવું બધું ઓગળી જાય કા પૂજાબેન?
હમ.
તો અમારા કાઠિયાવાડી ગુજરાતી ખમણ બનાવીએ છીએ, તો તમે જોઈજો અમને આવડે એવા બનાવીએ કા પૂજી?
હમ.
તો તને બહુ ભાવે ને?
હમ.
તો હવે છે ને થોડું થોડું નાખી દઈએ છે ને લોટ. પેલા એક બે વાર તો બનાવ્યા, પણ કેટલા દિવસ પછી અટણ પાછા બનાવીએ છીએ કા પૂજાબેન?
હમ.
હા, તો પૂજાબેન એમ કે કે બનાવવાની બનાવવાની, તો જો આજે આપણે ખમણ બનાવવાના છીએ. તો ધીમે ધીમે આમ થોડો થોડો લોટ નાખતા જઈએ ને આમ ફેરવતા જઈએ એટલે ગોઠલી ન થાય કા.
હમ.
તો હવે હા ખીરું બનાવી નાખીએ પેલા. તો જો આવું કાંઈક મસ્ત મસ્ત ખીરું બની ગયું છે. તો ખીરું તૈયાર થઈ ગયું છે. હવે છે ને આને ઘડીક ઢાંકવું જોઈએ કા બેન, એટલે થોડુંક ફૂલી જાય.
હમ. ફૂલીએ.
તો આની મદદથી છે ને આપણે આમાં હેરખું ખીરું બને રાખવાનું, ન પતલું ન જાડું કા બેન?
હમ.
હા, તો ખીરું બની ગયું ને, હવે ઢાંકી દે બેન.
હમ.
ઢાંકવાથી ફૂલી જાય ને?
હા, ઘડીક ઢાંકીએ ને તો ફૂલી જાય.
વાહ, તો ફૂલીને દાળ બધું થઈ જાય.
તો કેવો ફૂલીને જો આમ જાડો, પેલા કેવો હતો, પતલો હતો ને, હવે જો આ ફૂલી ગયો, મસ્ત થઈ ગયો ને.
હમ.
તો હવે આપણું બેટર થઈ ગયું છે કમ્પ્લીટ.
તૈયાર.
ને આમાં જો મેં તેલ નાખી ને ફરતી કોર ઓલી કરી નાખ્યું છે, લગાડી દીધું છે, કેમ કે આમાં છે ને આપણું ખમણ સોટી ન રહે કા, નકર તો સોટી જાય તો પછી ઉસળે નહીં.
હમ.
તો હવે આ છે ને પૂજાબેન હટે હટ આમ થોડુંક ફેરવી નાખું ને એટલે વળી જાય ને મસ્ત થઈ જાય કા.
હમ. હમ. ના, એ પાણી ગરમ થવા મૂકી દીધું.
ને આ પાણી ગરમ થવા મેકી દીધું છે. તો આપણે બનાવવાનું છે તપેલીમાં, ને એન માથે મેક્યું છે ગોળાઓ ને એવું બધું મેકીએ ને એ ઓલું મેક્યું છે કાંઠો, અને ઢાંકી દઈએ. અને આજ આપણે તપેલીમાં ખમણ બનાવવાના છે કા બેન?
હમ.
તો હવે આપણું થાળી થઈ ગઈ છે તૈયાર.
તૈયાર.
હવે આ એટલું થોડુંક વધ્યું, પણ બીજું રાઉન્ડ મારવો જોઈએ કા.
હમ.
તો હવે આમાં મેકી દઈએ. એ ધગવાની બીક લાગે. લ્યો, હવે મેકી દીધું છે ખમણ તપેલીમાં. એમાં થોડાક નાખી દઈએ ધાણા, આખા ધાણા હોય તો મજા આવે કા બેન?
નાણા. હમ.
તો થોડાક ધાણા વેવણી દઈએ એટલે મજા આવે. ને હવે ઢાંકી દઈએ, તાહરો ઢાંકી દઈએ એટલે મસ્તનું ફૂલી જાય.
તાહડો.
હવે કંઈક ભાર મેકવો જોઈએ ને, ભાર મેકી દઈએ એટલે મસ્તના બની જાય.
હમ.
ફેમિલી, હવે જો ખમણ મેકી દીધા છે સડવા, તો હવે છે ને ઢાંકીને મેકી દીધા છે. તો હવે એને થોડીક 20 થી 30 મિનિટ એમને એમ બફાવા દેવું એટલે થોડાક ફૂલી જાય અને સડી જાય. તો હવે સડે છે અને ખમણ બનાવવા મેકી દીધા છે. હવે તો થોડીક વાર લાગશે. તો આ રીતના અમે કાંઈક ખમણ બનાવીએ છીએ. તમે કઈ રીતના બનાવો એ પાછા કોમેન્ટમાં કહી દેજો.
થઈ ગયો તાપ.
આ અમારું દેશી ભૂંગળું, આ ભૂંગળેથી ફૂંક મારીએ ને એટલે ડાયરેક્ટ તાપ કાપુજી.
<laughs> હમ.
હા લ્યો, દિવાળીની જરૂર ન પડે. તો હવે પાણો મેં ઓલું કરીને જોઈ ચડા કે ન ચડા કા.
હમ.
આ ધગતું હોય હો, જો ફૂલા કે ફૂલી જા.
ફૂલી ગયા. હમ.
તો હવે છે ને સાકુની મદદથી જોઈ લઈ સેડા કે ન સેડા. તો હવે છે ને થોડાક બફાવા દેવા જાય પૂજાબેન.
સડી ગયા લાગે, થોડા કાચા છે.
થોડાક આમ હરખા પાકવા દે, એમ હરખા પાકે ને તો મજા આવે કા બેન?
હમ.
તો પાછો તાહડો ઢાંકી દઈએ, તાહડો ઢાંકી દઈએ ને પછી પાછું માથું પાણો મેકી દઈએ એટલે હરખા બફાઈ જાય કા બેન?
હમ.
તો હવે મરચાં થોડાક સુધારી નાખીએ વઘાર માટે. કોથમરીને એવું બધું સુધારીને તૈયાર રાખીએ ને એટલે બફાય એટલે ડાયરેક્ટ વઘારવાનો છે.
એ મરચા, લીંબુ, ધાણા સુધાર નાખ્યું છે.
ને હવે જોવાનું છે ખમણ બફાણા કે ને બફાણા કા?
અહીંયા
તો ઉતાર લે, બફાઈ ગયા તો ઉતારીને જોઈ લઈએ કા બેન?
બફા જાઓ.
આમ તો જો ને જાળી વાળા
જાળી વાળા થઈ ગયા.
કા તો સોડતા ને હો, સડી ગયા.
હા,
તો મસ્ત ની જાળીદાર ખમણ આપણો બનીને તૈયાર છે.
હવે વઘાર કરો.
હા, વઘાર કરીએ. તો મરચા તળી નાખ્યા છે મસ્ત ના. તમે દૂધ લેવા વૈયા ગયા ને? તમારા પૂજાબેન છે ને દૂધ લેવા વૈયા ગયા કા બેન? તો એમાં થોડુંક મોરસ નાખી દઈએ એટલે થોડાક ગળા સારા થાય કા બેન? થોડુંક મીઠું નાખી દઈએ એટલે વઘારનું પાણી થઈ જાય મસ્તીનું.
તૈયાર. ઉકાળો આવે છે.
હવે નાખી દઈએ લીંબુ એટલે થોડાક ખાટા મીઠા લાગે કા. તો હવે થોડોક છે ને સરખો પાકવા દઈએ ને તો મસ્ત લાગે કા. અને અડધું થઈ જાય ને પાણી અડધું થઈ જાય ને ત્યાં સુધી ઉકાળાવા દેવાના. વઘાર થઈ જશે તૈયાર.
તૈયાર.
અને હવે બે બટકા ઓલા કરવાના બાકી રહી જાય કા. તો આને બે ઓલા પાડી દે, પતિકા પાડી દઈ. મસ્ત નાના પતિકા પાડી દીધા છે. હવે આને પાડી દઈ.
આના પડી જશે જો.
એટલે હવે જો પતિકા પડી જશે ને હવે મસ્ત મસ્ત નો વઘાર નાખી દઈએ.
વઘાર નાખી દઈ.
તો ફેમિલી આવા કાંઈક અમે જો મસ્ત મસ્તના ખમણ બનાવ્યા છે અને અમારા પૂજાબેન તો ડીશ લઈને બેસી ગયા છે. તો ફેમિલી પેલા છે ને ખમણ લઈને પેલા ભગવાનને ધરીએ, કેમ કે આપણે ગમે એ કંઈક સારું બનાવ્યું હોય ને તો ભગવાનને પેલા ધરવું જોઈએ. તો પેલા ભગવાનને ધરીએ ને પછી અમે શાકીએ કા બેન? પેલા ભગવાન ખાય ને પછી આપણે ખાવાનું હોય. ફેમિલી જો હવે અમારા પૂજાબેન ટેસ્ટિંગ કરે છે. કેવા લાગે બેન તમને?
જાળીદાર મસ્ત બન્યા.
હે, આમ પંચિંગ લાગે ને? જો આવી જાળી વાળા મસ્ત મસ્ત ના બનાશે કા બેન? મારા બા ઓલ પર શાક મેકે છે, અહીંયા અમારા પતિકભાઈ છે. તો હવે મારા બા ટેસ્ટિંગ કરે છે. બા કેવા બેના શાખો તો હારા બેના? હે, તમારા બા ને જો હાર લાગે. અમારા પતિભાઈ જો આવી જશે ખમણ ખાવા. જો અમારા પૂજાબેન ખમણ ખાય છે.
આલા બધા ખમણ ખાવા.
હા, તો ફેમિલી જો મસ્ત મસ્ત ખમણ બનાવશે. તો આવા કાંઈક જો કેટલા મસ્ત ના બનાવશે. તો આવો તમે બધા ખમણ ખાવા. તો આમ જાળીદાર મસ્ત બનાવશે. જો આમ તમને દેખાતી છે થોડી થોડી જાળી પડી છે. તો આવા કાંઈક અમે ખમણ બનાવ્યા છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. હવે આપણાથી તો રહેવાતા નથી, તો થોડાક સાખીએ. જામાં બેન એકદમ મસ્ત ને જાળીદાર, આમ દુકાનેથી લાવીએ ને એવા લાગે. કેમ લાગે પૂજાબેન? દુકાનેથી લાવે એવા લાગે ને? મજા આવે નહીં? તો તો આપણે ખમણ બનાવ્યા હતા તો બધાને બહુ જ ગમ્યા છે. તો બધા કંઈક પાછા બનાવી જો. તો પાછા તો ટાણા રહે તે બનાવવા ન હોય, કેમ કે ઉતાવળે તો આ કંઈ બને નહીં. તો મસ્ત મસ્તના ખમણ બનાવ્યા છે. તો હવે થોડાક બનાવી નાખીએ રોટલા. તો રોટલા બનાવવાનું ટાણું થઈ ગયું છે ને આમ જો અમારો પતિકભાઈ બહાર જાય છે. ઓય ના બહાર ન જવાય ભાઈ, આમ જો ના ભેં હે. તો જો બહાર વૈયા ગયા છે અમારો પતિકભાઈ. તો આની બહુ ધ્યાન રાખવી પડે. જો બાપા ગારો છે જો, આમ તો જો કેટલું, આમ તો જો કાંઈ ના હારું ભાગો પતું. તમારા પતિકભાઈ જો બહાર નીકળી ગયા છે આટો મારવા. તો ફેમિલી આજે તો જો આવા કાંઈક ખમણ બનાવ્યા હતા. બેન તમને કેવા લાગ્યા?
ખમણ તો બહુ મસ્ત બન્યા હતા.
એવું છે, એવું છે એમને. તો જો મસ્ત મસ્ત ખમણ બનાવ્યા હતા એટલે મજા આવી ગઈ.
દુકાન કરતા હારા, દુકાન કરતા હારા બન્યા.
દુકાન કરતા હારા બનાવ્યા હતા. તો અમારે જો પૂજા બેન ને અમારે બધાને ગમ્યા છે. તો એક દી પાછા બનાવશો કા? હા. તો બસ હવે આજનો વિડીયો કાકા અહીંયા સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો.